નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે આપણે આવ્યા છીએ નવાપુરા સુંઢિયા ગામમાં. વાત કરીશું આ ગામની તો પહેલાં સુંઢિયા ગામની અંદર મર્જ આ ગ્રામ પંચાયત હતી. ગામનો વિકાસ વધુ થાય તે માટે આ ગામના લોકોએ અલગ ગામની પંચાયતની માગણી કરી હતી, જેથી આ ગામ પંચાયત છેલ્લા ચાર વર્ષથી અલગ ગ્રામ પંચાયત મળી છે અને આ ગ્રામ પંચાયતના વિકાસ માટે સતત ગામના લોકો સમરસ થાય તે માટે પ્રયત્નો કરતા હોય છે. જ્યારથી ગ્રામ પંચાયત અલગ થઈ છે ત્યારથી જ ગામના લોકો ગ્રામ પંચાયત સમરસ કરતા આવ્યા છે. આજે બે હજાર પચીસમાં પણ ગામના લોકોએ એક થઈને ચોરે ભેગા થઈને ગામના લોકોએ ગામને સમરસ બનાવી છે. આજે આપણે નવાપુરા સુંઢિયા ગામના નવીન સમરસ થયેલા સરપંચ સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર બાદાજી ધુલાજી છે અને આ નવાપુરા સમરસ ગ્રામ પંચાયતને મને બિનહરીફ જાહેર કરેલો છે અને સમરસમાં મને સરપંચ બનાવેલો છે અને મારા સભ્યો સાથે સાથે મળીને અમે નવાપુરા ગામનો વિકાસ કરીશ અને નવાપુરાનો જે બને એટલું સારી સારી મહેનત કરી, બધા સભ્યોને હાજર રાખી, બધા આગેવાનોને, લોકોને સાથે રાખીને નવાપુરા ગામનો વિકાસ કરવા માટે સંમત છીએ અને નવાપુરા ગામ એ સારું અને સુંદર બને એ મારો નિશ્ચય છે.
સરપંચે જણાવ્યું કે નવાપુરા ગામના લોકોના સાથે રાખીને, ગામના સભ્યોને સાથે રાખીને ગામ સુંદર બને ને ગોકળિયું ગામ બને તેવા સતત પ્રયત્ન કરતા રહીશું. આજે આપણે એમને પાસે જાણીશું કે ગામની અંદર કેટલા વોર્ડ છે ને તે સભ્યનું નામ શું છે. ટોટલ કેટલા વોર્ડ છે ને સભ્યનું નામ શું છે?
નવાપુર નવાપુરામાં કુલ આઠ વોર્ડ છે ને પહેલા નંબરો કંચનબેન બિહાજી છે, બીજા નંબર નંબર જીતાબેન દિનેશજી છે, ત્રીજા નંબર વિષ્ણુજી જેહાજી છે, ચોથા નંબરમાં કોંતાબેન પસાજી છે, પાંચમા નંબરમાં પ્રવીણજી જવાનજી છે, છઠ્ઠા નંબરમાં જોશના જોશનાબેન મનોજજી છે, સાત સાતમા નંબરમાં સુરેશજી ઈશ્વરજી છે અને આઠમા નંબરમાં લાલાજી જૈનાજી. એમ કુલ મળીને મેં આઠ સભ્યો સાથે મને સરપંચ તરીકે મારી નિમણૂક કરેલી છે.
આઠ સભ્યો અને સરપંચ એમ ટોટલ નવ આ ગામના વિકાસ માટે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને જ્યારથી ગ્રામ પંચાયત અલગથી સુંઢિયા હતી ત્યારથી જ આ ગામ સમરસ કરતા આવે છે. આપણે ગામના આગેવાન છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
સંતિ તેનાજી.
શું કહેશો આ ગામ વિશે અને આ ગામ ક્યારે અલગ થયું અને કેમ અલગ કરવું પડ્યું?
અલગ કરવું પડ્યું સાહેબ કે અમારા વિકાસ માટે કર્યું છે. તમારો કોઈ વિકાસ થતો નહોતો સુંઢિયામાં હતા એટલે બરાબર રોડ રસ્તા પાણી બોણીની કોઈ સગવડ નથી. એટલે અમે અમારા પહેલાં તો લાખ લાખ અભિનંદન નરોત્તમભાઈ પટેલને હાલવાના.
કઈ પંચાયત મંત્રી હતા, પંચાયત મંત્રી અમને જુદી પાડી આલી, બરોબર. બીજા નંબરમાં અમારા નારાયણ કાકા ધારાસભ્ય માજી, યુવાને અમને પૂરેપૂરો ટેકો આલીને અમને અલગ પાડી આલી પંચાયત, બરોબર. એટલે અમે હંગાઈ રહી અને આ બધું કર્યું હતું. એના આ ત્રીજી ત્રીજા સ્ટમ્પમાં અમારી સમરસ પંચાયત બને છે. અમે ચૂંટણી બૂંટણી કરતા નહીં. આખું નવાપુરા એક દાડો ભેગું કર્યું ને, એક જ દાડો અમે ફેસલો બધો આપી દીધો હતો. અમારા લાખ લાખ અભિ અભિનંદન છે મારા નવાપુરાને, કે કોઈ બી એક આગેવાન બોલે ને એટલે કોઈ એમ ના કે હું ફોર્મ ભરું કે હું ભરું, બધું પતી જાય, બરોબર.
આ આ ગામના આગેવાન સાથે આપણે વાત કરી, તેમને નરોત્તમભાઈ પટેલ જે પંચાયત મંત્રી હતા તેમને પણ યાદ કર્યા. નારાયણ કાકા એમને પણ ના ભૂલાય, સતત ગામડાઓનો ચિંતા કરીને વર્ષોથી એમને એક તરફી શાસન કર્યું, પણ સતત ગામની મુલાકાત લેતા અને નારાયણ કાકાને પણ આજે એમને યાદ કર્યા છે. બીજા નંબરની વાત કે આ ગામના એક એવી એકતા છે કે ગામના ચોરે આ ગામનું મુખિયા ચૂંટવા માટે ભેગા થતા હોય છે અને એક જ અવાજે આખા ગામની સમરસ ગ્રામ પંચાયત બનાવતા હોય છે. આજે આ ગામમાં મહાકાળી માતાનું મંદિર છે અને મહાકાળી માતાના મંદિર વિશે પણ ગામના વડીલ પાસે આપણે જાણીશું. હા, શું નામ છે વડીલ તમારું?
મારું નામ મફતજી નાનાજી ઠાકોર.
શું કહેશો, આ ગામનું મુખ્ય મંદિર મહાકાળી માતાનું છે અને એના વિશે શું મહત્વ છે?
આ ગામ નવાપુરા સુંઢિયા ગામનું પૂરું છે અને ઘણા સમય પહેલાં અહીંયા માતાજીનું મંદિર અમારે બનાવવાનું હતું ગામ લોકોના સહકારથી, એટલે નવાપુરા ગામના માણસોના સહકારથી જ આ ગામમાં માતાજીનું મંદિર બનાવ્યું છે અને માણસો બધાએ માતાજીનો દર્શન કરવા નિયમિત આવે છે અને દર્શન કરે છે. અમારામાં બીજી કોઈ તકલીફ જેવું છે નહીં.
આ મંદિરની ઉજવણી ક્યારે થાય છે અને આ ગામનું શું મહત્વ છે?
મંદિરની ઉજવણી દર વર્ષે બારે ભાદરવી બારસે થાય છે. એ દિવસે આખું ગામ જમે છે.
મહાકાળી માતાનું મંદિર આવેલું છે. ભાદરવી નુમના દારા ગામની ઉજવણી થાય છે. બારસના દારે આ ગામની ઉજવણી થાય છે. આખું ગામ હવન કરે છે, સાથે સાથે આખા ગામનો જમણવાર મંદિરમાં રાખવામાં આવે છે. ગામના યુવાનો આપણી સાથે જોડાયેલા છે. યુવાનો સાથે પણ આપણે વાત કરીશું કે ગામમાં જે અલગ ગ્રામ પંચાયતથી એમાં યુવાનોની શું અપેક્ષા છે ગ્રામ પંચાયત પાસે,
મારી એવી અપેક્ષા છે કે નવાપુરા ગામમાં ટોટલી બધો પૂરેપૂરો વિકાસ તો થઈ ગયેલો જ છે, પણ જે જરૂરિયાતવાળા છે, જે રોડ રસ્તો અમુક બાકી છે, એ કામ સરકાર ઝડપથી પૂરું કરે એ જ મારી અપેક્ષા.
અભ્યાસ માટે કેવી વ્યવસ્થા છે અહીંયા?
ભણવામાં તો છોકરાઓ આઠમા સુધી અહીંયા છે અને આઠથી બાર સુધી સુંઢિયા જવું પડે છે, પણ એક બસની વ્યવસ્થા માટે અમારે સરકારને અપીલ છે.
આઠ ધોરણ સુધી આ ગામની અંદર અભ્યાસની વ્યવસ્થા છે, પરંતુ સુંઢિયા ગામ અથવા તો બીજા ગામ અભ્યાસ માટે અગિયારથી બાર ધોરણ માટે જવું પડતું હોય છે, એના માટે બસની વ્યવસ્થા નથી. એટલે આ લોકો એક બસની પણ વ્યવસ્થાની માગણી કરી રહ્યા છે.
નવાપુરા સુંઢિયા ગામના ભૂતપૂર્વ સરપંચ સાથે આપણે વાત કરીશું કે આ ગામની અંદર જ્યારે સરપંચ બન્યા, પ્રથમ સરપંચ બન્યા એ વખતે ગામની શું પરિસ્થિતિ હતી અને આજે શું પરિસ્થિતિ છે? શું કહેશો સરપંચ, તમે પ્રથમ સરપંચ બન્યા હતા ગામના, જ્યારે સુંઢિયાથી અલગ જૂથ પંચાયત બની ત્યાર પછી પ્રથમવાર તમે સરપંચ બન્યા હતા અને ગામની તે વખતે શું પરિસ્થિતિ હતી અને આજે શું પરિસ્થિતિ છે?
પ્રથમ સરપંચ બન્યો ત્યારે પોણીની તકલીફ હતી. અમે પોણીનો બોર બનાવ્યો, પોણીનું ટોકું બનાવ્યું, સુંઢિયા પુંજાપુરા રોડ બનાવ્યો.
તમ બનાવે
આવો બધો ઘણો કોમ કરી અને મહેનત કરી કરી અને બધું કર્યું હતું પાંચ વર્ષ સુધી.
ધારાસભ્ય, સાંસદ સભ્ય તમારા ગામની મુલાકાત લે ખરા?
નાય હા, નાયણા કાકાનો બહુ સપોર્ટ મળ્યો હતો. જ્યારે એમની ઓફિસમાં જઈએ એટલે તરત અમારું કામ થઈ જતું.
એને આજે જે કે કે પટેલ છે ધારાસભ્ય, એ વિશે શું કહેશો એમના વિશે?
જયશ્રીબેને પણ અમને સપોર્ટ કર્યો હતો. હાલના સર ધારાસભ્ય તો કે કે પટેલ તો બરોબર છે, સારા છે, પણ અમારે જેવા જોવા નાયણા કાકા હતા.
એ સારા
અમે અડધી રાતે જઈએ તો નાયણા કાકા અમારા માટે તૈયાર ઊભા હતા અને તાત્કાલિક અમને બોર બની આલ્યો હતો, ટોકો બની આલ્યો હતો, આ રોડ બની આલ્યો હતો. હવે ઘણો બધો કામ કરી આપે તમને.
ગામના પૂર્વ સરપંચ સાથે આપણે વાત કરી, જે આ ગામ પંચાયત અલગથી એમના પ્રથમ સરપંચ હતા. તે વખતે ગામની સમસ્યાઓ હતી, પણ નારાયણ કાકા ધારાસભ્ય હતા તે સમયે તેમને બહુ સહકાર આપ્યો. ગામની અંદર પાણીની સૌથી મોટી સમસ્યા હતી, પાણીનો બોર બનાવ્યો અને આજે એ જ બોરનું પાણી ગામના લોકો પીતા રહ્યા છે.
રસ્તાએ બહુ મસ્ત બનાવી દીધો, પાણીની પાઇપલાઇન નાખી દીધી.
એ તો આવી ગયું ને અંદર. ગામના આગેવાન અને સામાજિક કાર્યકર એવા વિહાજી ઠાકોર પાસે વાત કરીશું અને તેમને પૂછીશું કે ગામની અંદર આજે શું સમસ્યા છે અને એમની શું માગણી છે.
હાલના સંજોગોમાં જોવા જઈએ તો જે તે વખતે જે જે અમારી માગણીઓ હતી એ માગણીઓ થઈ છે. બાકી અત્યારે હાલ થોડી માગણીઓ બાકી રહી છે. કે અમારે આરોગ્ય ખાતું હતું, દવાખાનું મંજૂર થયેલું છે, હજી આવ્યું નથી. એક તો અમારી માગણી એ રીત છે. બીજું
પ્રાથમિક આરોગ્ય.
બીજું એમ કે અમારા જે રોડ બાકી છે મંજૂર થઈ ગયેલા છે, હવે એ રોડોનું કામ લઈ લઈને આ ધારાસભ્ય કે અમુક સંસદ કે સરકાર તો વળી સૌથી સારું.
વિહાજી ઠાકોર સાથે આપણે વાત, દવાખાનું બનાવવા માટેની ઘણા સમયથી માગણી છે, છતાં મંજૂરી થયું છે તેમ છતાં કામ પૂર્ણ કરવામાં આવતું નથી.
મંજૂર થઈ.
તેમજ રોડ રસ્તા અધૂરા કે જે કામ વિકાસના કામો જે માગણી કરવામાં આવી છે તે પણ ઝડપી ધારાસભ્ય અને સાંસદ સભ્ય રસ લઈ અને આ ગામના વિકાસ માટે ઝડપી કામ કરે તેવી ગામના લોકોની માગણી છે.